એ હું શિકોતર વિશાલભાઈ ભીખાજી, આ વસ્તીનું બહુ હું શિકોતર દઉં વખત મજા કરતી હોય તે તેરસના દાડા કદાચ મારા ભાવ ભર્યા કદાચ વિશાલભાઈ આયા કલાકારોનું માતા પૂરું પડતી હોય, આશીર્વાદ મારા દેવના હોય છે. જો તમારો ભાવ હોય, તમારો જો ભાવ ભરી કદાચ મારા થોડા કદાચ ભીખાજી આવતા હોય અને કોઈ દાડો પ્રવીણજી કદાચ કોઈ દાડો મારા સમય કદાચ તમે મજૂરી કરીને કોઈ દાડો ગાય હોય ને એનું પ્રમાણ કદાચ તમારું કુળ તમારું દેવ રાખતું હોય છે, મારા દેવની તો આશી હોય. એટલે કદાચ આ થોડી કદાચ નોમ અમરશી પાળવાનું છે, એ તો કદાચ તો બગડેલો કે સુધર્યો છે એ બુંદ કેસ, બગડેલો કે સુધર્યો છે એવું બુંદ કેસ. હા, અને ગોઠનું બાળ ઓપરેશન કીધું તું કે આ ગોઠ કઢાવો ઓપરેશન કરો તો બાળક થાય. કે આ ગોઠ છે વિશાલભાઈ, અને આ ગોઠ કઢાઈ નાખો તો બાળક થાય, પણ મેં કીધું ગોઠમાં તો આપણે બાળક કરી દેવું છે, અને આ બાળક થઈ જાય આપણે ગોઠ કઢાવીએ ને આપણે આગળ દુખાવાય ના. એમાં ભગવાનની દીકરી આલી છે અને ચાર વાર દીકરો આલી દે. આ લક્કાનો તારીખ હું વેળાએ માતા દોડું છું. તો એ ભલે કદાચ એક દાડો પૂછ્યું છે, મને દસ વખત પૂછાય નહીં, કોઈ ફેર ના પડે, પણ પૂછવાનું તમારું એક વખત નીતિથી પૂછો ને તો બીજા દાડો પૂછ પૂછી ના કરવું પડે. એટલે તમારું જે પૂછ્યું છે, જે કદાચ આલ્યું છે, કદાચ દીકરી આલી આપણા માટે લક્ષ્મી છે. અને મારા બોલ્યા તો મારા ઓલે દીકરો આલી દો, એ ગેરંટી મારી કે એક દાડો ડોક્ટરે એવો રિપોર્ટ કાઢ્યો કે ગોઠ ગોઠ કઢાવો તો જ બાળક બને. એમાં ખોટી વાત છે કે ગોઠ કઢાવો તો જ બાળક બનશે ને, કે ગોઠ નહીં કઢાવો બાળક નહીં, તમે એક ગોઠ હિંમત બાળક બનાવી દઉં. અને એક ગોઠમાં બાળક બનાવી દીધું બાપજી. અને કુદરતના કરે શું દીકરી બને. જેનો વિશ્વાસ જેનો વિશ્વાસ ના પણ આધાર ના આવે એની વાત છે. જે નામ પાડું છું અમરસિંહ, જે નામ રાખું છું એ નામ એક જ વખત પડે, બીજું નામ પાડતી નહીં. અને જે નામ આલ્યું એ તમારા કદી હ નહીં કોઈનું, એ મારું કેવું શ્રદ્ધા નામ રાખ્યું નહીં
ખમા.
હોય જ ના રહી. આ શ્રદ્ધાનું બાળક છે. શ્રદ્ધા તમારી વિશ્વ મારો હોય ના પર શ્રદ્ધા, આ શ્રદ્ધાનું પાડ્યું. પૂછાયું વિચાર હતો કે આવું નામ આવે સારું, આ શ્રદ્ધાનું છે તમારું, આ નામ પડી ગયું.
મારે આ ઘરધણીએ તો શ્રદ્ધાનો વિચાર જ કર્યો હતો કે અમારા માતા શ્રદ્ધા પાડે.
હા, સરસ. ઘર ધણી ક્યાંય નહીં કહેતી મને નોમ કદાચ મને માતાને કદાચ ઉકળી તમારા મનમાંથી માતાએ કીધું છે. એટલે જે શ્રદ્ધા રાખ્યું છે એ શ્રદ્ધા તમારા મનની ભાવના, એ તમારી શ્રદ્ધા હતી, વિશ્વાસ હતો, ભલામણ હતી, એ માતાએ નામ પાડ્યું. આ શ્રદ્ધા જગત મારા તમારા ઘેર હાલતી જ કાં તો ગોઠ છે, ગોઠમાંથી બાળક છે, બાળકમાંથી દીકરી છે. જગતમાં નેઠવા દઉં વેળાએ માતાને કહેવાની. આ અમારા ભગવાન કહે છે. એટલે જે આલ્યું છે એ લક્ષ્મી કુદરતી છે. ચાર મહિના બોલી જઈશું, ચાર વાર પછી દીકરો આપવાનો. મારો ભગવાન કે મોગાની માતા કહું છું, લેખ લખી કાઢ્યો, લેખો મેખ નહીં મારી એક આ લેખનો આશીર્વાદ મારા દેવના. કોઈ હેરાન કરી દીકરીને, કોઈ દવા કરવી પડી?
લ્યો, આ તો પેલી ગોઠ્યો કઢાયા બાળક નોર્મલ નહીં આવતો.
ભુવાજીના મોટા ભાઈ.
પણ વિશાલ, મારા દેવના આશીર્વાદ હોય, મારા દેવનું સોઘડિયું હોય, ઈકડ પળ પાકન ઈકડ જગતમાં ખોમી ના હોય.
સો ટકા જવાની વાત હતી. પછી દીકરી તો આલી, પણ નોમ એ એમ કહેતા હતા કે માતાજી અમારે શ્રદ્ધા નોમ પાડે તો સારું.
હા,
તો શ્રદ્ધા થાય.
પણ શ્રદ્ધા વિશાલભાઈ તો કુદરત ના કરતું, હું શું પાડવા બે? તમે તમારા વિશ્વાસ શ્રદ્ધાથી એવું કીધું, માં મારી શ્રદ્ધા છે અને મારી શ્રદ્ધાથી તું આલી આ શું કદાચ ડોક્ટર છૂટી પડે પણ તારા લાને હું તો કઈ ના ભાઈ આ ગોઠભાઈ બાળક બનાવે ડોક્ટર તો કહેતો ઓપરેશન મેં નહીં કીધું ઓપરેશન કરાવો. આ નિયમ કુદરતનો કરનો તો મારો નતો. એટલે જે આલ્યું છે એ સદાય માટે સુખી રહો, સદાય માટે આશીર્વાદ. ગમે ત્યાં તથા મોનતા નહીં કરો તો હું તો રાજી છું.
બાપો બાપો.
તાર મળે તો કરજે, તોય રાજી છું. શ્યામ કે જે છૂટી પડેલું કામ કર્યું ને હું માતા રાજી થઈને આલું તો જ બને, ના બને. એમાં કોઈ ભીખમાજી લેવા ના આવે, ભીખમાજી કદી લેતી નહીં જગતમાં. હું માતા આવી છું.